કેમ મને એમ કીધા?
મેં કોઈ મને બાલવાડી નાપાસ.
બાલવાડીમાં જાય. ઓહો હો હો, મુસળધાર વરસાદ. આ તમે જોઈ શકો છો કેટલો મુસળધાર વરસાદ, કેવો પવનની સાથે આવતો છે, પવન વેગની સાથે. Welcome back to new vlog. અને બધું આખું ઘરમાં અંધારું અંધારું લાગતું છે. વરસાદ બરોબર આખી નાઇટથી ચાલુ જ છે, તો વરસાદ બહુ પડતો છે અને વાદળા બહુ છવાઈ ગયેલા છે, એટલે એકદમ ફરતેનું અંધારું અંધારું જ લાગતું છે આજે. તો કંઈ નહીં, બહાર નીકળવું એટલે થોડીક લાઇટિંગ આવે. તો હેપી હેપી નાસ્તો કરે. ઓ, આખું મોઢું તો ખડાઈ રહેલું છે આખું આ ખાઈ ખાઈને. ચાલો કઈ નહીં, હેપી ગુડ મોર્નિંગ. શા ગુડ મોર્નિંગ, સુપ્રભાત, ગુજરાતી સુપ્રભાત.
ગુડ મોર્નિંગ. હા, સુપ્રભાત સુપ્રભાત.
તો પપ્પા ચાય પીતા થાય તો મંદિર ફરી આવે?
હા, મંદિર ફરી અને આ રોટલી ખાધી.
હા, નાસ્તો. તો મમ્મીનું હવાર હવારમાં કામ ચાલુ થઈ ગયું. મમ્મી શું કરે?
કાંદા બોલ.
કાંદા ભરે. વસ્તુની સેફ્ટીને એમ પહેલાં સાચવવાની શું કે મમ્મીએ. તો કંઈ નહીં, અત્યારે અંધારું વધારે દેખાતું છે એટલે આપણે બહાર જઈને થોડુંક બ્લોગિંગ કરીએ. તો આ દાનિયો આવી ગયો હવારની પરમાં. ચાલે કે ધના બાબા?
હા હા હા,
હે, વરસાદ આવતો છે, છત્રી લાવેલા કે નહીં?
લાવેલા છે.
લાવેલા છે કે? Okay okay. તો ભાઈ વરસાદ બરોબરનો ચાલુ જ છે. આજે સવારમાં જ એકદમ વાદળ બે બાજુ એકદમ કાળા કાળા દેખાતા છે. બહુ જ વરસાદ આવવાનો છે એવું લાગે. આ દેખાય કાળા કાળા વાદળ થઈ ગયેલા છે બધા. વાન એવી નહીં હતી, કવર ઉડાડેલું હતું, પણ અત્યારે જવાના એટલે એને કવર હટાવી દેવામાં આવ્યું. તો વરસાદ આવતો છે તો ફટાફટ આપણે ગાડીમાં બેસી જઈએ. આપણે લોક એન્ડ બ્લોગિંગ સ્ટાર્ટ. ઓ, દરવાજો ખુલી ગયો. ઓ દાનિયા, ફેન્સ કે હું અત્યારે લોક થઈ ગયો. ખોલું કે વરસાદ લાગે? અ આ અમારા કાકાની છોકરી છે, એનું મોઢું છે ને બહુ ચપટ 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 બહુ ચાલે.
હા હા,
બતાવ ની કેમ મને એમ કીધા?
ચપટ ચપટ બોલવાની વાળા કે નહીં તો અહીંયા. મેં કોઈ મને બાલવાડી નાપાસ.
બાલવાડીમાં જાય. બાલવાડી નાપાસ, બાલવાડીમાં પરીક્ષા આપે.
હા, બાલવાડીમાં બી પરીક્ષા આપવા જાવ.
બરાબર. કયા મને બોલ દે ની,
નહીં આવડે મને, કોઈ નહીં આવડે, નહીં આવડે.
બોલ દે ની ઇન્ટ્રોડક્શન. તો આ અગિયારમાં ભણતી છે, મને યાદ આવી ગયું.
નહીં રે, મેં બાલવાડીમાં જ જા, બાલવાડીમાં જ જા.
બાલવાડીમાં નહીં, અગિયારમાં જાય.
રે બાલવાડીમાં જ જા.
અગિયારમાં ભણે, અગિયારમાં ભણે.
બાલવાડીમાં જા.
કોની રાજી?
કુકુ આવે છે, ફોન કર્યો પણ આવો એવું તો કે
તે તો નહીં આવવાની દાન, તે તો નહીં આવવાની. જો નહીં, રસ્તો ખાલી દેખાય.
ક્લીન દેખાય નહીં ગઠે. એ તું પેલા કે વિડિયો કે દિવસ ઉતારવાના છે. અમે તો ગુલાબ હાથે નિહાળમાં એમ નાચવાનું છે, પણ ગુલાબભાઈ તો દાળ થઈ ગઈ.
કયો વિડીયો? કયો વિડીયો?
હે,
કયો વિડીયો?
આદિવાસી વાળું સ્કૂલમાં નાચવાના જ છે ને.
આદિવાસી વાળું.
મેં કુપુને કીધું છે, અમે કુપલી હાથે બે જણ છે, ગુલાબાઈને તૈયાર કરેલો છે.
તો કાલે પેલી ઝીંગુર બી તો કહે ગયા એમ કે અમે ત્યાં નાચવાના છે એમ કે, તો અમને થોડો બોલાવે સ્કોર લોકો.
ચાલ
કુપલી નહીં આવે, નહીં આવવાની કુપલી. જો આવતી છે.
આવતી છે, આવતી છે. લગન જ આવ્યા કરે ને, શિયાળો, ઉનાળો, ચોમાસું કાં જાના લગન ના લગન લગન.
કોણ આવી ગયા કે કુપલી?
હા, ચલો, બાય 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 બાય.
આ દાનિયલની બેન છે, આ દાનિયલની બેન. કે આજે તો રજા.
ચાલુ.
હું કે દાનિયલ?
પાસવર્ડ હશે હોટસ્પોટ નો વાઈફાઈ.
હા ના, કોઈ હોટસ્પોટ એવું કે મારું ચાલુ જ છે કે?
હા, ચાલુ જ છે.
તો તને નહીં ખબર કે?
મને ખબર હતી પણ પાસવર્ડ નહીં ખબર.
તો પાસવર્ડ નહીં ખબર?
હા
પાસવર્ડ તોડતા જ આવડતો રહેતો તો હમણાં હું કે વાઈફાઈ ફ્રી કનેક્શન કરી લેતા. હા ને, હા ને તને એનો દસ વાર જીરો છે, પણ એ તો બદલી કાઢા, વિડીયોમાં બધાને ખબર પડી ગઈ.
હા હા
આજે વાપરી લે દસ વાર જીરો.
હા
હા ને. તો શિવાની રાહ જોતા છે, શિવા આવે એટલે નીકળીએ ફટાફટ. દાનિયા પણ શિવાને લેવા ગયેલો છે. તો હેપી પણ આવવાના તૈયાર થઈ ક્યાં?
તો હેપી પણ આવવા માટે
વિડીયો ચાલુ છે હેપુ. તને ભૂલી ગયેલા કે ભૂલી ગયેલા કે નહીં ભૂલેલા? તો શિવો પણ આવી ગયા અને હેપી પણ તૈયાર થઈ ગયો હાથે. દાનિયલ પણ બેસી ગયેલો છે. બધા રેડી થઈ ગયા જવા માટે. બરાબર ને દાનિયલ?
હમ બરાબર.
હેપી પણ તૈયાર થઈ ગયેલા છે.
ગણપતિ બાપ્પા
મોર્યા.
મોર્યા.
મોર્યા. તો અહીંયા એટલું બધું પાણી આવી ગયેલું છે ને કે
આ તો એવું છે. तो हम इतने पानी में से निकल के आ गए हैं।
આ બાજુ ગયેલું છે અને મગજમારી પડે. આ તો રસ્તા પરથી જતો છે જ્યાં પાણી. હા, કીધું ઓ શેઠ મગજ મારી થવાની
लोचा है उल्फत हो गया एक तोड़ा ભરાઈ ગયેલા હે. નીકળી જાય, નીકળી જાય, નીકળી જાય, નીકળી નીકળી જાય, નીકળી જવા હે, નીકળી
નીકળી જાય. આ બાજુ બધાને, આ બાજુ કેટલું બધું પાણી છે. આ
આ હો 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 હો. વોટરપ્રૂફ છે હે કે?
તોડી નહીં પાડતા.
हाँ हाँ, वाटरप्रूफ है तो क्या हो।
પાણી દેજો, પાણી દેજો, પાણી દેજો. આ પુલ શું એટલું બધું ભરાઈ ગયું આજે નહીં તે આજે આ બાજુ આ બાજુ
તે પહેલા કે મગજમારી પડે કેમ કે એ લોકો એક આ બાજુ જતા છે તો પેલું પુલ છે ને તે.
ये लखा आ गए हैं।
એક દિવસ રજા પડી. તો ગાઈસ, પહોંચી ગયા અમે અત્યારે અમારી જગ્યા પર. અહીંયા કામ છે.
હવે આજે પણ વરસાદ ચાલુ, પાછળ તમને દેખાય કે અહીંયા કામ કરવાનું છે આપણે. તો ચાર્જર લઈ લઈએ પહેલાં અને ગાડીને લોક કરી દઈએ પહેલાં. પહેલાં ચાર્જર પહોંચાડી દે એમ. અલા ચાર્જર લે. તો દાનિયા સામાન ઉતારતો છે થેલા અને તાળું મારેલું છે, તો પહેલાં ખોલીએ એને. એક એક જ હાથે તાળું ખોલી દીધું, બોલ. તને પાણી લાગ્યું, વરસાદ લાગ્યું?
મસ્ત પાણી લાગ્યું.
હે,
પાણી.
सामान लेके आ गए,
સામાન લઈ ગઈ.
सामान लेके आ गए।
ચાલ તો ગૃહ પ્રવેશ કરીએ. સામાન છે આ પિલ્લર કાલનું, ઘરે કોઈ નથી. કિચન. ફટાફટ કામ કરી નાખીએ, કારણ કે આજે મોડું બહુ થઈ ગયેલું છે. વરસાદ ચાલુ હતો એટલે થોડાક ધીમે ધીમે ને રોકાતા રોકાતા આવ્યા, સામે કંઈ દેખાતું નહીં હતું. અને કામ કરીને મળીએ, બની રહેજો વિડીયોમાં. તો ગાઈઝ, આજે તમને એમ ટેરેસ પરથી બહારનો વ્યૂ બતાવું. બધું પાણી પાણી થઈ ગયેલું છે. વરસાદ પવનની હાથે છે આ. તો વરસાદ પવનની હાથે બહુ જ જબરજસ્ત ચાલુ છે, પણ લાઇટ છે એટલે સારું કહેવાય. અત્યારે ગામમાં તો લાઇટ રહેતી છે એટલે વાંધો નહીં, કામ થયા કરે. અહીંયા છે ને બધું પાણી પાણી થઈ ગયેલું છે, ઉપરથી પાણી પચીને આવતું છે અહીંયા. હા, ડાયરેક્ટ આ તમે જોઈ શકો છો, અહીંયા એકદમ વધારે પાણી છે અહીંયા.
અહીંથી પણ આવતું છે, અહીંથી વધારે આવે અહીંથી. તો આજે થોડું મોડું થઈ ગયું, તો અત્યારે અમે બેસવાના છે જમવા માટે. આ ટિફિન ને થેલા લેતા આવ્યા, અહીંયા બેસીએ. કાલે જ્યાં બેહેલા ને એ જ જગ્યા પર બેસવાના, કેમ કે બીજી જગ્યાએ તો બધું અંધારું છે ને અત્યારે પાવર પણ ગયેલો છે, લાઇટ નહીં મળે, બધું અંધારું થઈ ગયું, એટલે અહીંયા બહાર જ બેસવા પડે અહીંયા બાલ્કનીમાં. ને વરસાદ પણ બહુ ચાલુ છે આજે. તો વાયર પરથી જે નાના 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 બબલ્સ દેખાય ને, એ લાઈનમાં કેવા વારા પરથી વારા પરથી જયા કરે તે મસ્ત લાગે. એ ખબર નહીં કાં જાય, કાં જવું છે એ લોકોને એ નહીં ખબર. તો ગાઈસ, આજે વરસાદ એટલો બધો છે ને કે સવારથી ચાલુ જ છે, આખી નાઇટ પણ પડેલો છે. અમારે જવાની તકલીફ પડે, કારણ કે ગુજરાતીમાં કહીએ તો નાના નાના કોતોડા લાગે એટલે એ ભરાઈ જાય, એટલે તે જગ્યાએથી જવાનું મુશ્કેલી પડે. તો કંઈ નહીં, બની રહેજો વિડીયોમાં, તમને બતાવું આગળ કે રસ્તો કેવો છે ને કેવો નહીં. અહીંથી કામ પતે એટલે આપણે સીધા જવું ઘરે, એટલે તમને રસ્તામાં જોવાનું મળશે. જોજો, આજુ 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 મારી રોટલી.
આજે
તો આમાં છે અથાણું અને રોટલી શિવા માટે ત્રણ, અને શિમલા મરચાંનું શાક મારા માટે બી ત્રણ રોટલી છે. આ જરાક અલગ ટાઈપની રોટલી છે આ, પણ આમાંની એને ભાવે નહીં અને પરોઠા જેવું કહેવાય, પણ હવે આપણે ગુજરાતીમાં તો હવે પડવાળી રોટલી કહેવાય એને.
પડવાની રોટલી આવે.
ને દાન્યો લાવ્યો બટાકાનું શાક ને આ ચોખાની રોટલી. દાન્યા, બટાકા બહુ ભાવે કે તને?
હમ. હા.
હે
હા.
બટાકા ભાવે ભાવે.
બાય બાય. હા, બાય બાય.
તો કઈ નહીં ગાઈસ, ફટાફટ અમે જમી લઈએ અને પછી મળીએ આગળ વિડીયોમાં. બની રહેજો વિડીયોમાં. તો વરસાદ તો જુઓ એટલો ખતરનાક આવતો છે ને અત્યારે, બહુ જ એકદમ પવનની સાથે. ઓહો હો હો, મુસળધાર વરસાદ. આ તમે જોઈ શકો છો કેટલો મુસળધાર વરસાદ કેવો પવનની સાથે આવતો છે, પવન વેગની સાથે. આ જુઓ તો ખરા, હે ભગવાન. ગાડી આજે છે ને વરસાદ બહુ જ બહુ જ એટલે બહુ જ એટલે બહુ જ વધારે પડતો છે આજે વરસાદ. જોઈએ આજે રસ્તા પર કેવી રીતના જવાનું છે અમારે. તો આજે પોણા આઠ વાગ્યા સુધી કામ ચાલ્યું અમારું, અને આ બધી લાઇટ બંધ કરી દઈએ, બંધ જ છે.
ઉપર બધી લાઈટ ચાલુ જ છે અહીંયા. સૌપ્રથમ પહેલાં આઈડિયા બંધ કરીએ. બંધ. તો બધી બંધ થઈ ગઈ. હવે નીચે નીચેની જે ચાલુ છે ને એને બંધ કરીએ હવે. બંધ. તો બધી લાઈટ બંધ કરીને અત્યારે લાસ્ટમાં છેલ્લે દરવાજો બંધ કરીએ, પણ આ લાઈટ ચાલુ જ છે,
આ તો એમ જ ચાલુ રહે. હા, હમ.
ચાલુ જ હશે.
અર્થિંગ અર્થિંગ થતા.
ઘરના માણસ બી કેવા વિશ્વાસ કહેવાય, શું કે આપણને આખો તાળું ને ચાવી આપી દે, બરાબર ને? શું કે તને?
હમ. બસ ખાલી જરાક ભરી દે.
બસ ચાલ તો હવે નીકળીએ.
બસ.
બહુ અંધારું થઈ ગયેલું છે, ગાડી બી દેખાય નહીં દેખાય રાતે, હે ને તને?
હા.
ચાલ તો ભાઈ અહીંયા ઓડિશા પાર્સિંગની ગાડી ઊભી રહેલી છે અહીંયા. આપણું તો જીજે એકવીસ લાગે, એટલે દૂરથી અહીંયા ગાડી આવેલી છે ટ્રાન્સપોર્ટ વાળા, એટલે તો નહીં ગાંઠે ભાઈ. તો આપણે ઘરે વરે પહોંચી ગયા અને નાઈ બાઈને રેડી થઈ ગયા એકદમ ફર્સ્ટ ક્લાસ. તો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયેલો છે, તો પહેલાં જમી લઈએ, કારણ કે બધા વેઇટ કરતા છે. જમી લઈએ પહેલાં અને પછી વિડીયો એડિટિંગ કરીને સૂઈ જાઉં. તો આજે રસોઈમાં શું બનેલું છે ને તે તમને બતાવું. મેં મેં શું બનાવ્યું રસોઈમાં?
કારેલા, પછી રવૈયા.
રીંગણનું
કારેલા, આ છે રવૈયા, રીંગણનું ભરથું, આ બટાકાનું શાક, આ કંઈ શું છે અલગ જ દેખાય, સુખડી, શીરો. શીરો કયું છે મમ્મી?
આ શીરો ટાઈપ આપું છે, બીજું આપું છે તે
હા, અને આ ખમણ, રાતના ખમણ,
ખમણ ઢોકળા.
ચટણી, અને પપ્પા કારેલા લઈને બેહેલા છે અમારા માટે આ રવૈયા.
તો બધા જમવાની શરૂઆત કરી ચૂકેલા છે. પપ્પા બેહેલા છે, મમ્મી અને આ હેપી ને ભાઈ, અને આ મારી ડીશ છે. તો અમારું જમવાનું બમવાનું બધું પતી ગયું અને અત્યારે તૈયારી છે સુવાની. બધા તૈયારી કરતા છે ઊંઘવા માટે. તો બધાનું ગુડ નાઇટનું રિવ્યૂ લઈ લઈએ, પછી આપણે પણ ગુડ નાઇટ. વિડીયો એડિટિંગ કરીને પછી સૂઈ જાઉં આપણે પણ. જસીબા, ઊંઘ આવે?
હા, આવતે છે, બહુ ઊંઘ આવતી છે.
હે,
ઊંઘ આવતી છે આજે તો.
ઊંઘ આવે ને?
હા.
કામ એટલું બધું કર્યું તો ઊંઘ આવવાની જ કે નહીં, હા ને?
હમ.
તો ગુડ નાઇટ.
ગુડ નાઇટ બધાને.
હે ને?
હમ.
તો પપ્પા, તો હવે વ્લોગનો એન્ડ કરીએ.
હા.
Good night.
Good night.
હે ને? તો મમ્મી પણ હુઈ ગઈ. Mummy, good night.
ચાલ, ગુડ નાઇટ.
હે, સારું સારું, ચાલ.
Good night.
બધાનું ગુડ નાઇટ રિવ્યૂ લઈ લીધું અને અત્યારે આપણે પણ ગુડ નાઇટ કરીએ, કારણ કે આજે બહુ થાકી ગયેલા છે. વરસાદ પણ ચાલુ છે. વરસાદમાં ઊંઘવાની બહુ જ મજા આવે, મસ્ત ઊંઘી રહેવાનું. ને કદાચ તમને થતું હોય કે અત્યારે લાઇટ કેવી રીતના વધારે પડતી છે, તો અત્યારે અહીંયા જે છે ને ગોળ લાઇટ મંગાવેલી હતી મેં રીલ્સ માટે. પપ્પા લોકો જ્યાં ઊંઘી ગયા લાઇટ બંધ હતી, એટલે ત્યાં અંધારું દેખાય અને અહીંયા લાઇટ ચાલુ છે એટલે અહીંયા ક્લીન દેખાય. તો કંઈ નહીં, બધાને ગુડ નાઇટ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી વ્લોગને એન્ડ કરતાં પહેલાં લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.